Surat મહાનગરપાલિકા વરાછા વિસ્તારમાં ઇલેક્શન વોર્ડ નંબર ચૌદમાં સમાવિષ્ટ ઉધરસ ભૈયાની વાડી, પાટીદાર નરસિંહ મંદિરનો ટેકરો, આંબાવાડી વિસ્તારના રહીશો મૂળ પાયાની સુવિધાઓ મળતી નથી, જેથી અહીંના લોકો નરકાગારની સ્થિતિમાં જીવતા હોવાના આક્ષેપો સાથે પાલિકા કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સાથે જ ગંદકી દૂર કરી સારું પાણી અને આરોગ્યની માંગ કરવામાં આવી હતી. Varachha zone A election ward number ચૌદમાં સમાવિષ્ટ ઉધરસ ભૈયાની વાડી, પાટીચાલ નરસિંહ મંદિરોનો ટેકરો, આંબાવાડી વિસ્તારના રહીશોએ હજી સુધી મૂળભૂત પાયાની જરૂરિયાત એવા બંધ ગટર, સ્વચ્છ પીવાનું પાણી, રોડ તેમજ આરોગ્યની સુવિધાઓથી વંચિત રાખવામાં આવ્યા હોય તેમજ સદર વિસ્તારમાં પંદર હજારની વસ્તી વચ્ચે ઠેર ઠેર જાહેરમાં ગટરના દૂષિત અને દુર્ગંધ મારતા પાણી જાહેર રોડ પર આંતરિક ગટર લાઇનના અભાવે વહી રહ્યા છે, જેને કારણે આ વિસ્તારના રહીશોએ બારે માસ આ નરકાગાર અને રોગચાળાની ગંભીર સ્થિતિમાં જીવન જીવવાની ફરજ પડી રહી છે. તેમ છતાં નિષ્ઠુર શાસકોના પેટનું પાણી હલતું નથી. પાલિકાના વિપક્ષના નેતા પાયલ સાકરિયાએ કહ્યું કે મારી મુલાકાતમાં surat મહાનગરપાલિકાને હાલમાં જ ભારત સરકારના સ્વચ્છતા સર્વેક્ષણની મૂલ્યાંકન પદ્ધતિ અને તેમની વિશ્વસનીયતા પર પ્રશ્નચિહ્ન ઉપસ્થિત થયેલ છે, કારણ કે ઉકટ સ્વચ્છતા સર્વેક્ષણમાં માપદંડમાં જ્યારે આપણે એક તરફ સ્વચ્છતાની વાત કરીએ છીએ ત્યારે બીજી તરફ સદર વિસ્તારના પંદર હજારથી વધુ નાગરિકોને ઘરદીઠ ડ્રેનેજોની સુવિધા આજ દિન સુધી મળી નથી તથા આટલી વસ્તીએ એકમાત્ર પે એન્ડ યુઝ ટોયલેટ આવેલ છે, જે પણ જર્જરિત બની જતા અહીં નવું પે એન્ડ યુઝ ટોયલેટ બનાવવાનું નક્કી થયેલ, પરંતુ બિલ્ડરોના લાભાર્થે રેલવેને સમાંતર રોડની પહોળાઈમાં વધારો કરવાના નામે તેમને વૈકલ્પિક જગ્યાની ફાળવણી કર્યા વગર ઘર વિહોણા કરવા ભાગરૂપે નરકાગાર સ્થિતિમાં રાખીને તેમને ઘરવિહોણા કરવાના ષડયંત્રમાં ભાગરૂપે પ્રજાને રજડવા અને પે એન્ડ યુઝ ટોયલેટના કામનો વર્ક ઓર્ડર અપાયો હોવા છતાં કામગીરી ન કરવા તેમજ તેને તોડવા વહીવટી તંત્રનો હાથે બનાવેલ છે, જે ગંભીર અને નિંદનીય હકીકત છે.
જી, આજે ઇલેક્શન વોર્ડ નંબર ચૌદના જ્યાં ત્યાંના સ્થાનિક લોકો એટલે કે કે ઉધરસ ભૈયાની વાડી, પાટીચાલ, નરસિંહ મહેતા મંદિર ટેકડો ટેકરો, ગણેશનગર, આ તમામ વિસ્તારના લોકો આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને સાથે રાખીને કમિશનરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા હતા કે આ વિસ્તારની અંદર ગંદકી ખૂબ જ છે, ગટરોના પાણી શેરીમાં જઈ રહ્યા છે, ગટરની પાણીમાંથી એ લોકો એમના બાળકોને ભણવા મૂકવા જતા હોય છે, રોજની અવર જવર એ ગટરના પાણીમાંથી કરતા હોય છે. ત્યારે આ નરક સમાન વિસ્તારમાંથી એમને મુક્તિ જોઈએ છે કે ભાઈ હવે અમે પણ સ્વચ્છ શહેરની અંદર રહીએ છીએ તો અમારા વિસ્તારની અંદર કેમ આટલી ગંદકી? બીજો પ્રશ્ન એમનો એવો હતો કે પે એન્ડ યુઝની ખાલી એક જ વ્યવસ્થા છે, એક જ બ્લોક છે, જેમાં આજુબાજુનો વસ્તીનો આપણે જોવા જઈએ તો પંદર હજાર જેટલી આશરે વસ્તી છે. આ તમામ લોકો ખાલી એક જ પે એન્ડ યુઝમાં જાય છે અને એમની માંગણી હતી કે બીજું એક પે એન્ડ યુઝ પણ બનાવવામાં આવે. મંજૂર પણ થયેલું, પણ અંતે કોઈ કારણોસર એમને રદ કરી દેવામાં આવ્યું. તો ત્યાંના લોકોની માંગણી હતી કે ભાઈ પે એન્ડ યુઝ બનાવવામાં આવે, અમારે ખુલ્લામાં જાજરૂ કરવા માટે જવું પડે છે. ત્યારે દુઃખ થાય છે કે surat શહેર એટલે કે સ્વચ્છતામાં નંબર વન અને બીજી બાજુ અમુક હજી પણ એવા વિસ્તારો છે કે ત્યાં લોકો હજી મજબૂર છે ગટરોના પાણીમાં ચાલવા માટે, લોકો મજબૂર છે કે ખુલ્લામાં જાજરૂ કરવા માટે. ત્યારે આજે કમિશનરશ્રીને તમામ લોકોને સાથે રાખીને અમે રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે એમાં કાર્યવાહી કરવામાં આવે અને તાત્કાલિક આમાંથી નિરાકરણ માટેની સોલ્યુશન કરાવવા માટેની તાકીદ લેવામાં આવે.